વિશ્વના ઘણા દેશો હાલના દિવસોમાં ભીષણ ગરમીની ઝપેટમાં છે. ભારત, બાંગ્લાદેશ, પાકિસ્તાન, થાઇલેન્ડ, વિયેતનામ, માલી અને લિબિયામાં તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયું છે. અમેરિકાના નેશનલ ઓસેનિક એન્ડ એટમોસ્ફિયરિક એડમિનિસ્ટ્રેશનના રિપોર્ટ મુજબ ઘણા દેશોમાં રાત્રે પણ હીટવેવ રહે છે. મે મહિનામાં રાત્રિનું સરેરાશ તાપમાન દિવસની જેમ વધ્યું છે. દક્ષિણ એશિયામાં હીટવેવનું જોખમ પિસ્તાલીસ ગણું વધી ગયું છે. બીજી તરફ પશ્ચિમ એશિયામાં તે પાંચ ગણું વધ્યું છે. બાવીસ મેના રોજ ભારતના નવ શહેરોમાં તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયું હતું. ઇઝરાયલ અને પેલેસ્ટાઇનમાં યુદ્ધના કારણે હીટવેવમાં વધારો થયો છે. એશિયામાં ઘાતક હીટવેવનું આ સતત ત્રીજું વર્ષ છે. તેનું એક કારણ અલ નીનો છે અને પાકિસ્તાનના જેકોબાબાદમાં બુધવારે સૌથી વધુ તાપમાન હતું અને અહીં તાપમાન અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ પર પહોંચી ગયું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.